Amba Amba, good morning.
Amba Amba, Good morning.
દહીં ભાખરી,
ભાખરી દહીં, અંદર જીરું મીઠું નાખ્યું.
હમ સરસ. લ્યો. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં છો. હંમેશાની જેમ કામ ખૂટતા નથી. બાર વાગે નીકળવાનું હતું પણ વાગી ગયા છે સાડા બાર. મારે જવાનું છે સાસણ ગીર અને બસ રેડી થઈ ગયો છું અને જમવા બેસું છું ફટાફટ. ચોરાન દાણાનું શાક, સલાડ, પાપડ, આ આજે હું ભોજન લેવાનો છું. દહીં ભાત,
હમ
ઓકે, હળવું.
દહીં ભાત અને જીરું.
હમ બહાર ગામ નીકળવું છે તે પેલા હવા ચેક કરી લઈ.
આ ઓન કરો.
ત્રીસ છે, પાંત્રીસ કરવાની.
બાપુજી બેસી ગયા છે જમવા. દાણાનું શાક ને ગરમ રોટલી. કેવું રહ્યું તમારે દાણાનું શાક?
દાણું સારું છે ને,
હમ આનંદની જેમ બાપુજીની દાણાનું શાક ભાવે.
દાણાનું જ કરાય, બટેટા બટેટા ના હાલે.
હમ ખાલી ટમેટું, બટેટું નહીં.
હવે આમ
હમ.
આ કયું ગામ છે?
કોલી થોડો.
અમે વિચારો ગામ ફીંતા ફીંતા જાય છે, સાસણ જવાનું છે, પણ અમને એમ કીધું કે ઓલો જે રસ્તો ખરાબ છે ને ગોંડલ રોડ, એટલે જેતપુર સીધો આ રસ્તો કાઢે એવી રીતના અમે નીકળ્યા છીએ, પણ એ ધંધો ન કરાય હો ભાઈ. મારી એક દોઢ કલાક આવા ખરાબ રસ્તામાં બધા નીકળી ગઈ છે અને પાછું મેપમાં ગોતતા ગોતતા જાય છે.
ગામ ગામમાં પુલ બનતા હતા એટલે ગામની અંદરથી નીકળ્યા.
કોલીથડ આવ્યું, કોલીથડ.
તમે જોયા ભાઈ?
ચાલ જરાક વધારે નાખ. બસ બસ, ના કાંઈ નહીં.
અત્યારે વાગ્યા છે પોણા આઠ અને મેં આલુ પરોઠાનો લોટ બાંધ્યો. હું ને બાપુજી આલુ પરોઠા ખાશું, બાને હજી હળવું ખાવાનું છે એટલે એ વઘારેલા ભાત ખાવાના છે. સાદા બપોરે ખાધા હતા ને એટલે અત્યારે વઘારેલા કે થોડાક ખાઈ લઈશું. બસ દીદીની વેઇટ કરી છે, દીદી આવે પછી આલુ પરોઠા ઉતારું તો ગરમ ખવાય. આવી ગયા લાગે. આજે સૂરજ કઈ બાજુથી ઉગ્યો કે આજે દીદી એમ કીધું કે મારે વડાપાઉં ખાવું છે, અને વડાપાઉંનું નામ સાંભળી અને પછી બાપુજી આલુ પરોઠા તો શું ભજીયા હોય ને તોય ન ખાય, એમ કે ના હવે વડાપાઉં જ ખાવું છે. એટલે બધાએ આલુ પરોઠા તો ખાઈ લીધા, હવે હું વડાપાઉં લેવા આવી છું. વડાપાઉં પેક થાય છે બા સિવાય બધાય, હું, દીદી, બાપુજી ત્રણેય. એટલે ગરમ ગરમ વડાપાઉં બનાવી દે છે, અમારા ઘરથી નજીક જ છે, ત્યાં જ હું લેવા આવું છું. ને આવી ગયું છે ગરમા ગરમ વડાપાઉં. હવે બધા એક એક વડાપાઉં ખાશું. નાનું નાનું વડું હોય છે એટલે એમ કાંઈ એવું નથી કે જમ્યા પછી ન હાલે. મજા આવે વડાપાઉં ખાવાની. તો બાપુજીની હારે આજે હું ને દીદી જોડાઈ જાય અને જઈને દીદીને પૂછીએ કે આજે તમને કેમ વડાપાઉં ખાવાનું મન થયું છે. નગર કેવું છે કે દુનિયા ઈધર કી ઉધર હો જાય, લેકિન રેરલી દીદી એમ કે કે બહારનું મારે આ ખાવું છે એમ. નગર એને નાસ્તો કા ઘરનું રોટલી હોય ને તોય ચાલે, બહુ ઓછું એ બહારનું ખાય. પણ આજે એને ફૂડ ક્રેવિંગ થઈ એટલે આપણે જાણવું પડે ને. બાકી અમને બધાને તો રોજ થતી હોય ફૂડ ક્રેવિંગ.
અત્યારે રાતના દસ વાગ્યા છે અને જમી કરી લીધું છે અને અમારા રૂમમાં આવી ગયા છીએ. અને હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.